નમસ્કાર, Oneindia Gujaratiમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. Oneindia Gujarati જે સાંપ્રત સમયની ઘટનાઓ અને રાજનીતિની ઉથલપાથલના તમામ સમાચારો એ તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આજે આપણે આવા જ એક સમાચારની વાત કરવાના છીએ, જે કોંગ્રેસની પરંપરાગત સીટો અમેઠી અને રાયબરેલી, આ બંને સીટો પર જે હવે ચિત્ર સાફ થઈ ગયું છે. એક તરફ બીજેપીના નેતાઓ જે નરેન્દ્ર મોદી હોય કે પછી સ્મૃતિ ઈરાની, આ તમામ નેતાઓ એ રાહુલ ગાંધીને સતત અમ અમેઠીથી લડવા માટે લલકારી રહ્યા હતા. લલકારવાના સૂરમાં છેલ્લા કેટલાય દિવસથી રાહુલ ગાંધીને નિશાન બનાવી રહ્યા હતા. ત્યારે હવે રાહુલ ગાંધીએ અમેઠી છોડવાનો નિર્ણય કરીને તમામને ચોંકાવી દીધા છે. અહીંથી અહીં સૌથી ચોંકાવનારી બાબત એ સિવાયની એ છે કે રાહુલ ગાંધીએ અમેઠીની જગ્યાએ જે રાયબરેલી ત્યાંથી જે ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે અને રાહુલ ગાંધીએ એમનું ઉમેદવારી પત્ર પણ આજે રાયબરેલીથી ભરી દીધું. આ સિવાય જે અમેઠી સીટની વાત કરીએ તો અમેઠી સીટ પર જે રાહુલ ગાંધીની જગ્યા જગ્યાએ ગઈ વખતે રાહુલ ગાંધી સ્મૃતિ ઈરાની સામે લડ્યા હતા, તો હવે તેમની જગ્યાએ જે કિશોરીલાલ શર્મા એટલે કે કે એલ શર્માને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા છે. તો હવે જોવાનું એ રહે છે કે અમેઠી હાર્યા બાદ જે સોનિયા ગાંધીની પરંપરાગત સીટ એ રાહુલ ગાંધી સાચવી શકશે કે કેમ. આ સિવાય અમેઠી સીટ પર પણ જોવાનું રહેશે કે આ સીટ પર હવે જે ગઈ વખતે તો કોંગ્રેસ હારી જ ગઈ છે, ત્યારે આ કિશોરીલાલ શર્મા એ આ આ વિરાસતને સાચવી શકશે કે પાછી મેળવી શકશે કે કેમ, કારણ કે આ બંને સીટો પર પૂરા ભારતની નજર છે. ત્યારે હવે આ બંને સીટો પર શું પરિણામ આવશે એ તો ચૂંટણી પછી જ ખબર પડશે, પરંતુ હાલ જે કોંગ્રેસે રાહુલ ગાંધીએ જે અમેઠી છોડતા હવે બીજેપી નેતાઓને મોટો મોકો મળ્યો છે અને તે સતત પ્રહાર કરી રહ્યા છે.